Diu O I D C હાઉસિંગ સોસાયટી ખાતે લોકસભાના ઉમેદવાર લાલુભાઈ પટેલે બેઠક યોજી લોકોના પ્રશ્નો સાંભળ્યા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના OIDC હાઉસિંગ સોસાયટીના રહેવાસીઓ સાથે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ચૂંટણીના ઉમેદવાર લાલુભાઈ પટેલે બેઠક યોજી અને લોકોના પ્રશ્નો સાંભળ્યા હતા અને તે પ્રશ્નોનું જલ્દીથી નિરાકરણ લાવવામાં આવશે તેવું જણાવ્યું હતું. સાથે તેઓએ આગામી લોકસભાની ચૂંટણીમાં જંગી બહુમતીથી ફરીથી ભાજપનો પ્રચંડ વિજય થાય તે માટે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા જણાવાયું હતું. સાથે ફરીથી મોદી સરકારને લાવવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, કાઉન્સિલરો, બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને સોસાયટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
અને હમણાં તો થોડુંક વધારે ખોલેલું છે તો અમારા વાહન નહીં નીકળી શકે, અગર બાય ચાન્સ વરસાદ શરૂ થઈ ગયો તો.
એ પહેલાં કંઈક કરવાનું એનું સંકલન અમે કર્યું નહીં નહીં એનું ફિલિંગ કરીને ઉપર લઈ લેશે ફિલિંગ.
હા, વરસાદ પહેલા થઈ જાય ને, બાકી અમે નીકળી નહીં શકીએ.
શ્રી લાલુભાઈની જે ચૂંટણીના પ્રચારના ભાવ રૂપે આપણે અહીંયા.
આજ રોજ OIDC હાઉસિંગ કોમ્પ્લેક્સમાં અમારે લાલુભાઈ અને મોહનભાઈ સાથેની મિટિંગનું આયોજન થયેલું, જેમાં અમારી સોસાયટીના નાના મોટા ઘણા બધા પ્રશ્નો હતા જેની અમે રજૂઆત કરી અને એ પ્રશ્નોનું નિરાકરણ માટેનું લાલુભાઈએ અને મોહનભાઈએ અમને બાંહેધરી આપેલી છે. Thank you so much.